આજરોજ વિશ્વ વિકલાંગ દિવસે ગાંધીધામના હરેશભાઈ ગોહિલે લોકોને આપ્યું માર્ગદર્શન. કેટલાક વિકલાંગ લોકો સ્વાસ્થ્ય, શિક્ષણમાં સમાન તકોના અભાવ અને ક્યારેક વર્કપ્લેસમાં પોતાને વિકલાંગ માનતા હોય છે. આ તેમની જીવનશૈલી તેમજ શારીરિક સુખાકારીને પણ અસર કરે છે. તેથી તેમની સમસ્યાઓ વિશે જાગૃત કરવા અને તેમના માટે વધુ સારું સ્થાન બનાવવા આજરોજ વિશ્વ વિકલાંગ દિવસે ગાંધીધામના હરેશભાઈ ગોહિલ, જેઓ છેલ્લા છ વર્ષથી ગાંધીધામ મામલતદાર ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેમણે અન્ય વિકલાંગોને પ્રેરણા આપતા જણાવ્યું કે ભલે આપણે વિકલાંગ છીએ તો શું થયું, પરંતુ આપણું મનોબળ મક્કમ હશે અને આપણે આત્મનિર્ભર રહીશું તો ચોક્કસથી આપણી જીવનશૈલી સુખદાયી રહેશે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ ગોહિલ હરેશકુમાર વસ્તાભાઈ છે. હું મામલતદાર ઓફિસમાં જોબ કરું છું. છેલ્લા સાત વર્ષથી મામલતદાર ઓફિસમાં છું.
તો આજે વિશ્વ વિકલાંગ દિવસ છે, ત્રીજી ડિસેમ્બર.
હા.
તો આપ આપના દ્વારા અન્યોને અ, શું સંદેશો આપશો?
વિશ્વ વિકલાંગ દિવસે હું બધાને, મારા ભાઈઓને એવો સંદેશો આપીશ કે પોતે પગભર થાય અને કોઈ સામે, અમુક વિકલાંગો મેં જોયા છે કે જે લોકો રસ્તામાં ભીખ માંગતા હોય છે, તો એ પગભર થાય ને આગળ વધે એવી મારી શુભેચ્છાઓ છે બધાને.
તો આપના જે હાથ જે વિકલાંગ છો એ જન્મથી છે કે કોઈ અકસ્માત થયો?
અકસ્માતમાં થયેલો હતો.
કેટલા વર્ષ?
ઓગણીસો ને અઠ્ઠાણુંમાં.
અચ્છા, ત્યારથી આપ મતલબ સદંતર અપંગ રહ્યા છો?
હા, છ થી કરીને બે હજાર બાર સુધી બે માધાપરની અંદર હોસ્ટેલમાં મતલબ અભ્યાસ કરેલો છે, એમએસવી સ્કૂલમાં, અને એના પછી ત્યાં અહીંયા ગાંધીધામની અંદર આવેલો છું. હા.